નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણી પાસે બે સેકન્ડ હેન્ડ ગાડીઓ વેચાવા આવી ગઈ છે, જેમાં પહેલી ગાડી આપણી હ્યુન્ડાઈની i20 ગાડી રહેવાની છે. બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની swift dzire રહેવાની છે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણી પહેલી ગાડી હ્યુન્ડાઈની i20 ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2021નું રહેવાનું છે. ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. ગાડી 85,000 કિલોમીટર ચાલેલી ગાડી છે અને જેન્યુઅલ ચાલેલી ગાડી છે. મિત્રો, ગાડીની અંદર તમને ટાયર અને ગાડીનું ઇન્ટેરિયર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. સાથે ગાડીની અંદર તમને ચાલુ વીમો પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 6,25,000 રાખેલી છે અને આ ગાડી તમને હિંમતનગર જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની swift dzire રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2016નું રહેવાનું છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. ગાડીની અંદર તમને ફૂલ વીમો પણ જોવા મળી જવાનો છે. મિત્રો, આ ગાડી 84,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી છે. મિત્રો, આખી ગાડી કન્ડિશનની અંદર જોવા મળશે. ગાડીની અંદર ટાયર અને ઇન્ટેરિયર બી ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત 4,50,000 રાખેલી છે અને આ ગાડી તમને ભાવનગર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે અને આવા નવા વિડીયો જોવા માટે અમારી RATHOD BUY AND SELL ગ્રુપને subscribe કરો.